નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર પીએમ આવાસ યોજના દેવામાફી અંગે જાહેરાત. ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયા, સ્માર્ટ મીટર ફરજિયાત, રેશનકાર્ડ ઈ કેવાયસી, સો અને બસો રૂપિયાની નવી નોટો. ઉનાળો આવતા મોંઘવારી વધી, નવી જંત્રી મોટો નિર્ણય, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા સહાય. રાજ્યમાં મધ્યાહન ભોજન સહાય, આરટીઈ એડમિશનની આવક વધી, હવે પાંચ રૂપિયામાં મકાન મળશે. વાહન ચાલકો ચેતજો, હવે હોમ લોન થશે સસ્તી. એટીએમ પૈસા ઉપાડવાના નિયમો, સોલાર ફેન્સિંગ માટે પંદર હજાર, દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન, હવે અનાજ ઉપર લોન મળશે. લાખો ગુજરાતીઓને ફાયદો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પીએમ આવાસ યોજના અંતર્ગત ફેરફાર કરવામાં આવ્યો છે. બીજો તબક્કો અત્યારે શરૂ કરી દેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મિત્રો બીજો તબક્કો શરૂ કરી દેવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રો અને શહેરી વિસ્તારોની અંદર અલગ અલગ છે એ સર્વે કરવામાં આવશે. હવે મિત્રો, દરેક યોજનાઓ છે એના સર્વેના આધારે લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના બીજો તબક્કો શરૂ થઈ ગયો છે, જેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકારી ગરીબોને કાયમી મકાન બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારમાં પુત્રોને પણ તેમના ઘર બનાવવામાં લાભની સુવિધા આપવામાં આવતી હતી, પરંતુ હવે આ યોજનામાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે કોઈ પણ એક કુટુંબની અંદર એક જ વ્યક્તિને પીએમ આવાસ યોજનાનું ફોર્મ છે એ ભરવા માટેની પરવાનગી આપવામાં આવશે. જો તમારા ઘરની અંદર કોઈ એક સભ્યએ પીએમ આવાસ યોજના અંતર્ગતનું રજિસ્ટ્રેશન કરેલું હોય, ફોર્મ ભરેલું હોય, તો બીજા કોઈ પણ અન્ય વ્યક્તિને છે એ પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવામાં આપવામાં નહીં આવે. તો ખાસ કરીને આ અંગેના સમાચાર જાણી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવામાફી અંગેના આંકડા જાહેર કરી દેવામાં આવ્યા છે. ખેડૂતોના ગુજરાત રાજ્યના ખેડૂતો ઉપર સરકારી, સહકારી, ખેત ક્ષેત્રે, ખાનગી અને ગ્રામીણ બેંકોની છે એ અલગ અલગ કેટેગરીમાં બેંકોમાંથી લોન લીધેલી જે ખેડૂત મિત્રો છે એમની જે બેંકોની લોન છે એનું કુલ અત્યારે એક લાખ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયા જેટલું દેવું થઈ ગયું છે. ત્રણેય પ્રકારની બેંકોમાં કુલ પંચાવન લાખ સત્યોતેર હજાર જેટલા ખાતાઓ છે ખેડૂતોએ એની પાક ધિરાણ લોન આપેલી છે અને અનેક રાજ્યોના ખેડૂતો ઉપર ગુજરાત રાજ્ય કરતાં દેવાના ભારમાં પણ છે એ ઓછો હોવાના આંકડા દર્શાવી રહ્યું છે. લોકસભામાં ત્રણ ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય પણ દ્વારા એક સવાલના જવાબમાં પૂછવામાં આવ્યું હતું કે ગુજરાત સહિત વિવિધ રાજ્યમાં ખેડૂતો ઉપરના જે દેવાની માહિતી છે એ આપવામાં આવી રહી હતી. તો આ અંગે પણ છે એ સમાચાર આપવામાં આવી રહ્યા હતા કે ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એ દેવાના ભારમાંથી ક્યારેય મુક્ત થશે. તો એ અંગે હજુ સુધી મિત્રો સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની છે એ માહિતી આપવામાં નથી આવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેતરમાં પાણીનો ટાંકો બનાવવા માટે બોતેર હજાર રૂપિયા ભેટ આપવામાં આવશે, સહાય આપવામાં આવશે. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય. જેમાં મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ છે ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન ફોર્મ ફોર્મ ભરવાના રહેશે. ઓનલાઈન જ્યારે તમે ફોર્મનું રજિસ્ટ્રેશન કરો છો, સબમિટ કરો છો, ત્યારે તમારું ફોર્મ જ્યારે સર્વેના આધારે પાસ થશે ત્યારે તમને આ પાણીના ટાંકા યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવશે. ત્યાં સુધી તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો જે પણ મિત્રોએ પીએમ આવાસ યોજના અંતર્ગતનું ફોર્મ ભરેલું છે, એવી જ રીતના પાણીના ટાંકા માટેનું ફોર્મ ભરેલું હોય એવા લોકોને, ખેડૂત મિત્રોને છે લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સ્માર્ટ મીટર સામે લોકોની જંગ સામે શરૂ થઈ ગઈ છે, કારણ કે હવે સ્માર્ટ મીટરનો છે એ વિરોધ દરેક લોકો કરી રહ્યા છે. સુરતમાં સ્માર્ટ મીટરનો ડર હર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને ચિંતા વધી રહી છે. તે બાબતે આમ આદમી પાર્ટીએ સુરત દ્વારા કલેક્ટરના જે માધ્યમથી આવેદન પાઠવવામાં આવ્યું હતું અને આ મુદ્દે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી રાકેશભાઈ હરિપરાએ પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હાલ નવા કનેક્શનને લઈ રહ્યા ગ્રાહકો છે એમને સોલાર પેનલનો લાભ લઈ રહ્યા છે, એવા ગ્રાહકોને સ્માર્ટ મીટર પણ લગાવી દેવામાં આવે છે. પરંતુ આવા ગ્રાહકો છે નથી ઈચ્છતા કે સોલાર પેનલ નવું લગાવે ત્યારે એની સાથે સાથે સ્માર્ટ મીટર પણ લાગી જાય. તો આ અંગે છે એ ગ્રાહકોને છેતરવામાં આવી રહ્યા છે, એ અંગેના અત્યારે છે એ કહેવામાં આવી રહ્યું છે. એ સાથે જ મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે જે સોલાર પેનલ છે એમાં પણ ગ્રાહકોને છે એ નુકસાની થાય એવો વારો આવી રહ્યો છે અને આજે સોલાર પેનલ અંતર્ગત સ્માર્ટ મીટર ખોટે ખોટી રીતના લગાડવામાં આવે છે એમાં ગ્રાહકો છેતરાઈ રહ્યા છે એવી પણ અત્યારે માહિતી સામે આવી રહી છે. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સો અને બસો રૂપિયાની નવી નોટના છે એ સમાચાર સામે આવી ગયા છે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા મંગળવારે જણાવ્યું હતું કે ટૂંક જ સમયની અંદર ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી નોટ છે સો રૂપિયાની અને બસો રૂપિયાની નોટ ચલણી નોટો છે એ માર્કેટમાં બજારમાં ફરતી જોવા મળશે. કારણ કે મિત્રો તમને ખ્યાલ હશે કે આરબીઆઈના ચીફ જનરલ મેનેજર પુનિત પંચોલીએ પણ મંગળવારે જણાવ્યું હતું કે આ નવી નોટ છે એ હવે રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી હશે અને આ નવી નોટની અંદર મિત્રો સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર એટલે કે સિગ્નેચરવાળી નોટની અંદર છે એ નવી સિરીઝ છે એ લાગુ કરવામાં આવશે અને બજારમાં પણ ફરતી જોવા મળી શકે છે. તો બજારમાં પણ આ નવી નોટો છે એ ટૂંક જ સમયની અંદર બજારમાં ફરતી થતી જોવા મળી શકે છે. તો તમારું પણ શું કહેવું છે કે આ નવી નોટો છે એના વિશે મિત્રો પાંચસોની અને બસો રૂપિયાની જે ચલણી નોટો છે એ હવે ટૂંક જ સમયની અંદર માર્કેટમાં ફરતી જોવા મળે એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઉનાળો આવતા વધી છે મોંઘવારી, કારણ કે અત્યારે એવા સમાચાર આપવામાં આવી રહ્યા છે કે ઉનાળામાં જે ગુજરાત રાજ્યની અંદર ઉનાળાની સત્તાવાર શરૂઆત થઈ ગઈ છે અને ગરમીનો પારો પણ ઓગણચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. ત્યારે ઉનાળાનું ટોનિક એટલે કે લીંબુની માંગ છે એ વધારો થઈ ગયો છે. લીંબુની માંગને લઈને ભાવમાં પણ પચાસ ટકાનો વધારો થઈ ગયો છે. હવેથી મિત્રો લીંબુના એક મણનો ભાવ છે એ પણ વધી ગયો છે અને કિલોનો ભાવ પણ વધી ગયો છે. અત્યારે મિત્રો જે લીંબુના ભાવ છે એમાં દસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. લીંબુના ભાવની વાત કરવામાં આવે તો દસ દિવસ પહેલાં ફક્ત ત્રીસ રૂપિયાએ પાંચસો ગ્રામ મળતા હતા, હવે જે હાલ સિત્તેર રૂપિયાની આસપાસ પહોંચી ગયા છે પાંચસો ગ્રામના. તો એક કિલો લીંબુના ભાવ મિત્રો બસો રૂપિયા સુધીની પાસે પહોંચી ગયા છે. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો કે આ મોંઘવારીમાં છે એ ગરીબ લોકોને છે એ કેટલી નુકસાની વેઠવાનો વારો આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નવી જંત્રી મોટા નિર્ણય છે સામે આવ્યો છે. નવી જંત્રીના અમલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે કે એપ્રિલ મહિનાથી જંત્રી અમલીકરણ છે એ શરૂ થઈ ગઈ છે, વિચારણા પણ શરૂ થઈ ગઈ છે, જેના પગલે મહેસૂલ વિભાગે આખરી રિપોર્ટ છે એ રાજ્ય સરકારને પણ સોંપી દીધા છે. ત્યારે સમગ્ર બાબતે મુખ્યમંત્રી કક્ષાએ પણ સમીક્ષા બાદ આખરી નિર્ણય લેવામાં આવશે અને આવનારા સમયની અંદર નવી જંત્રી છે એ પણ ચાલુ કરવામાં આવશે, એટલે નવી જંત્રી અંતર્ગત છે એ નવા નિયમો પણ લાગુ કરી દેવામાં આવશે. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે છે એ ભેટ આપવામાં આવશે, એટલે કે સબસિડી આપવામાં આવશે. હવે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી અંતર્ગત છે એ એક પંદર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે અને ખેડૂતોને જે સ્માર્ટફોન અંતર્ગતની જે સબસિડી છે એમાં પહેલાં મિત્રો જે સ્માર્ટફોનની ખરીદી માટે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે એ સહાય પણ વધારી દેવામાં આવશે અને હવે ખેડૂતોને છે એ સ્માર્ટફોન ખરીદી અંતર્ગત પંદર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય ચૂકવણી કરવામાં આવશે. એમાં પણ અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં સ્માર્ટફોન ખરીદી અંતર્ગત મિત્રો પચીસ ટકા અથવા તો ચાલીસ ટકા બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણેની સબસિડી આપવામાં આવશે અને એમાં પણ છ હજાર રૂપિયાની છે એ આર્થિક સહાય આપવામાં આવશે. તમારે સ્માર્ટફોન ખરીદી અંતર્ગત આર્થિક સહાય જોતી હોય અથવા તો લાભ જોતો હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને આ અંતર્ગત છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને નોંધણી મેળવી લેજો. અને જ્યારે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર સ્માર્ટફોન ખરીદી અંતર્ગતની જે યોજના લાગુ કરવામાં આવે, યોજના શરૂ મૂકવામાં આવે ત્યારે તમારે આ અંગે છે એ જાણકારી મેળવવી પડશે, જેથી કરી તમને પણ સ્માર્ટફોન ખરીદી અંતર્ગત છે એ લાભ આપવામાં આવે અને પંદર હજાર રૂપિયાની જે સ્માર્ટફોનની સહાય છે એ સહાય સામે તમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ ફરી ચૂકવણી સામે આપવામાં આવશે. તો તમે પણ આ સરકારી યોજનાનો એટલે કે સ્માર્ટફોન ખરીદી યોજના અંતર્ગત છે એ લાભ મેળવી શકો છો અને સ્માર્ટફોન ખરીદી અંતર્ગત છે એ તમે પણ ઓનલાઈન લાભ મેળવી શકો છો.
એના માટે મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન તમે કરાવો છો ત્યારથી લઈ અને સ્માર્ટફોન ખરીદી અંતર્ગત છે તમને લાભ આપવામાં આવશે અને આ લાભ છે એ સીધો જ તમને બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે, પરંતુ એ પહેલાં તમારે સ્માર્ટફોન ખરીદવો પડશે અને એનું જે પાકું જીએસટી વાળું બિલ છે એ તમારે લેવું પડશે. અને આ બિલ તમે જ્યારે સરકારને છે એ પરત આપશો, એટલે કે આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરો છો ત્યારે આ જે બિલ છે એ તમારે ત્યાં દર્શાવવું પડશે અને સ્માર્ટફોન ખરીદી અંતર્ગત તમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ પણ ચૂકવણી કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રાજ્યમાં મધ્યાહન ભોજન અંગે છે સહાય આપવામાં આવે છે. રાજ્યભરની અંદર છેલ્લા બે વર્ષમાં મધ્યાહન ભોજન અંતર્ગત ખર્ચ કરવામાં આવેલા નાણાં છે એનો આંકડાઓ વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યા છે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે પણ જણાવ્યું છે કે એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં અગિયારસો ને છેતાલીસ પોઈન્ટ બાર કરોડ અને તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં એક હજાર તોતેર પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. કુલ મધ્યાહન ભોજન અંતર્ગતના જે ખર્ચ કરવામાં આવેલ રકમ છે એ રકમ મિત્રો રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે અને આ રકમ પાછળ જેટલો પણ ખર્ચ કરવામાં આવે છે એ પણ રાજ્ય સરકાર ચૂકવે છે. તો આ વિશે એક અત્યારે સમાચાર અને માહિતી મળી રહી હતી મિત્રો. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આરટીઈ અંતર્ગત એડમિશનની પ્રક્રિયા છે શરૂ થઈ ગઈ છે અને એમાં પણ આવકમાં સુધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. આરટીઈ એડમિશનની જે આવક મર્યાદા હતી જે પહેલાં એક લાખ અને પચાસ હજાર રૂપિયા હતી, પરંતુ એમાં વધારો કરી અને એક છ લાખ રૂપિયા સુધીની આ જે આરટીઈ અંતર્ગતની જે આવક મર્યાદા છે એ કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ કહ્યું હતું કે સરકાર દ્વારા આ અંગે કોઈ જે વિચારણા કરવામાં આવી રહી હતી એ વિચારણામાં પણ કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે આરટીઈ અંતર્ગત જેટલા પણ બાળકો છે એમના જે વિદ્યાર્થીઓ છે એમના જે માતા પિતાની આવક મર્યાદા પહેલાં દોઢ લાખ રૂપિયાની હતી એ હવે વધારી અને છ લાખ રૂપિયા કરી દીધી છે. છ લાખ રૂપિયા સુધીના જે પણ આવક મર્યાદા ધરાવતા વિદ્યાર્થીઓ છે એમના બાળકો છે એમને લાભ આપવામાં આવશે અને હવે આરટીઈ અંતર્ગત ધોરણ એકથી દસ આઠ ધોરણ સુધી છે મફત શિક્ષણ પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે પાંચ રૂપિયામાં મફત મકાન આપવામાં આવશે એ અંગેના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો અત્યારે જે સમાચાર સામે આવ્યા છે એ અંતર્ગત જે પાંચ રૂપિયામાં મફત એટલે કે બસેરા યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી બસેરા યોજના અંતર્ગત છે એ ગરીબ પરિવારો હોય કે જે પોતાનું ગુજરાન ચલાવવા માટે અથવા તો પોતાના જે આર્થિક રીતે આગળ આવવા માટે બીજા રાજ્યોમાંથી બીજા રાજ્યોમાં સ્થળાંતર કરી અને પોતાનું મજૂરી કામ, ખેતી કામ કરતા હોય એવા ખેડૂત મિત્રો કે પછી મજૂરો હોય એવા લોકોને લાભ આપવામાં આવશે. અને બસેરા યોજના અંતર્ગત જે સૌથી મોટો લાભ આપવામાં આવે છે એ લાભ પણ હવે તમને મળતો રહેશે. તો આ બસેરા યોજના અંતર્ગત છે એ સૌથી મોટો લાભ આપવામાં આવશે અને આ વખતે બસેરા યોજનામાં પાંચ રૂપિયાનું માત્ર છે એ ભાડું ભરી અને એક દિવસ પૂરતી રહી શકાય એ માટે જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા અને ભાડા અંતર્ગત છે લાભ આપવામાં આવશે. તો પ્રધાનમંત્રી બસેરા યોજના અંતર્ગત છે એ લાભ મળતો રહેશે. તો જે પણ લોકોએ આ લાભ લેવો હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો માટે છે એ સાવધાન થઈ જવું પડશે, કારણ કે ગુજરાતમાં ટ્રાફિક સેફટીની પ્રાથમિકતા આપીને રાજ્ય પોલીસ વડાએ પણ સાત માર્ચ બે હજાર પચીસના રોજથી ટુ વ્હીલ વાહનોને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે પરિપત્ર જાહેર કરી દીધો છે અને આ પરિપત્ર બાબતે જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર ઉપરાંત જે વાહન ચાલકો છે એમને નિયમોનું પાલન કરવું પડશે અને નિયમોનું પાલન નથી કરતા એમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી સામે છે એ દરેક લોકોને પણ છે એ દંડ કરવામાં આવશે, દંડિત કરવામાં આવશે. એમાં મિત્રો ખાસ કરીને જે પણ લોકો છે કે જે આ અંગેના જે નિયમો છે ટુ વ્હીલ ઉપર, ખાસ કરીને ટુ વ્હીલ ઉપર છે એ હેલ્મેટ નથી પહેરતા કે આવનારા સમયની અંદર કોઈ એવા જે નિયમોનું ભંગ કરતા હોય એવા લોકોને દંડ કરવામાં આવશે, દંડ ભોગવવામાં આવશે અને એ પછી એવા લોકોને છે એ દંડના આધારે જે છે એ દંડ ભરવા માટે છે એ પૈસાનું પણ છે એ કલેક્શન કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે હોમ લોન થશે સસ્તી, કારણ કે જે સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે એમાં હોમ લોનને લઈને સૌથી મોટા અપડેટ સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો હોમ લોન છે એ સસ્તી થવાની છે, કારણ કે પંજાબ બેંકે બેંકે જે રિટેલ લોન છે એના ઉપરના જે વ્યાજદરો છે એ વ્યાજદરોમાં પણ ઘટાડો કર્યો છે. આરબીઆઈ દ્વારા પચીસ બેઝિક પોઈન્ટમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે એ પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો સીધે સીધો બેંકો દ્વારા છે એમની જે ગ્રાહકોએ લોન લીધી હોય એ લોન અંતર્ગત પણ કરવામાં આવ્યો છે. જેમાં ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે. એ પછીનો આ ઘટાડો છે એ દરેક બેંકોએ એમના જે બેન્કિંગ અંતર્ગતના જે પણ લોકો કસ્ટમરોએ લોન લીધી હોય એ માટે કર્યો છે. એમાં ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા જે પચીસ બેઝિક પોઈન્ટ બીપીએસનો ઘટાડો કર્યો છે એ ઘટાડા સામે હવે જે પણ મિત્રોને લોન લેવી હોય તો એ લોનના રકમમાં પણ ઘટાડો કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો આ પગલું છે ક્રેડિટ ગ્રોથને વેગ આપવાનું, લોન છે એના લેનારાઓને રાહત આપવાનું અને એના માટે મિત્રો આરબીઆઈ દ્વારા મોનેટરી પોલિસી પણ રજૂ કરવામાં આવી હતી અને આ મોનેટરી પોલિસીની અંદર પણ આ નિયમ છે એ લાગુ કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો આ નિયમ લાગુ કરવામાં આવ્યો ત્યારથી દરેક લોકોને લાભ મળે એ હેતુથી જ આ નિયમ છે એ આગળ વધારવામાં આવ્યો છે. અને આજે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા રેપો રેટમાં જે ઘટાડો કર્યો છે એ રેપો રેટનો ઘટાડો છે એ સીધો જ દરેક લોકોને કામનો અને ઉપયોગી થાય એ માટે અને એ હેતુથી જ છે એ આગળ વધારવામાં આવશે. તો એ વિશે પણ અત્યારે સમાચાર આપવામાં આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એટીએમના પૈસા છે એ એટીએમમાંથી ટ્રાન્ઝેક્શન કરવાના જે નિયમો છે એમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો એના નિયમો પણ ફરી ગયા છે, કારણ કે હવેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા માટેના જે નવા નિયમો છે એ સામે આવ્યા છે. એમાં હવે તમારે એટીએમમાંથી પૈસા ઉપાડવા હોય તો સૌપ્રથમ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે, જે ટ્રાન્ઝેક્શનની લિમિટ પહેલાં પાંચની હતી, દર મહિને તમે પાંચ વખત છે એટીએમમાંથી પૈસા ઉપાડી શકો, પરંતુ એ એટીએમની પૈસાની ટ્રાન્ઝેક્શન ઉપાડવાની જે લિમિટ છે એ ઘટાડી દેવામાં આવી છે. હવેથી તમારે માત્ર ને માત્ર ત્રણ વખત જ એટીએમમાંથી દર મહિને પૈસા ઉપાડવાના રહેશે. જો તમે ત્રણ વખત કે તેથી વધુ વખત છે એ એટીએમમાંથી પૈસા ઉપાડશો તો તમારે વીસ રૂપિયા પર ટ્રાન્ઝેક્શનને ચાર્જ ચૂકવવો પડશે અને આ ચાર્જ છે એ તમારા બેંક એકાઉન્ટમાંથી ઓટોમેટિક કપાઈ જશે. તો હવે તમે પણ પૈસા ઉપાડવા જાઓ છો એટીએમમાંથી તો ખાસ કરીને આ નિયમ છે એ જાણી લેજો, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા, આરબીઆઈ દ્વારા પણ આ એટીએમ અંતર્ગતના જે નિયમો છે એમાં એક સૌથી મોટો ફેરફાર કરી દીધો છે. તો હવે જે પણ ગ્રાહક મિત્રો છે કે જે પણ બેંક અંતર્ગતના પૈસા એટીએમમાંથી ઉપાડતા હોય એવા મિત્રોએ ખાસ કરીને આ સમાચાર છે એ જાણી લેવા જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોલાર ફેન્સિંગ માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ખેતરની ફરતે કાંટાળી વાડ અને સોલાર ફેન્સિંગ માટે છે એ પાવર યુનિટ કીટ માટે ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. અને આ નવી યોજના હેઠળ જાહેર કરવામાં આવેલ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની જે યોજના છે એમાં સોલાર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવામાં આવી રહી છે અને આ અરજી અંતર્ગત છે એ દરેક લોકોને સહાય આપવામાં આવશે. પંદર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે અને આ સહાયનો લાભ છે એ તમારે લેવો હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો છો. ઓનલાઈન નોંધણી કરી અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, ત્યાર પછી જ તમને છે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી લાભ આપવામાં આવશે. અને સોલાર કીટ યુનિટ અને અંતર્ગતના જે લાભ આપવામાં આવે એમાં પણ તમને છે સબસિડી સ્વરૂપે લાભ આપવામાં આવશે. એની પણ દરેક લોકોએ, દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે સોલાર કીટ અંતર્ગત છે એ જેટલો પણ લાભ આપવામાં આવશે એ સીધે સીધો સબસિડી સ્વરૂપે લાભ આપવામાં આવશે, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર છે એ મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવશે પ્રધાનમંત્રી અટલ પેન્શન યોજના અંતર્ગત. એટલે કે જો નિવૃત્તિ પછી, એટલે કે સાઠ વર્ષ પછી જે પણ ખેડૂત મિત્રો દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય એમને આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવું પડે, ફોર્મ ભરવું પડે, કારણ કે પ્રધાનમંત્રી અટલ પેન્શન યોજના અંતર્ગત જે રજિસ્ટ્રેશન કરેલા લોકો છે એમને લાભ આપવામાં આવે તો એમનો પણ આ લાભ છે સીધો જ એમને સાઠ વર્ષ પછી આપવામાં આવે એ હેતુથી આ યોજના બનાવવામાં આવી રહી છે. અને અટલ પેન્શન યોજના અંતર્ગત દર મહિને તમને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન પણ આપવામાં આવશે, જેના માટે તમારે છે એ પહેલેથી જ મિનિમમ પંચાવન રૂપિયાથી લઈ બસો દસ રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. દર મહિને તમે આ રોકાણ કરશો ત્યાર પછી સાઠ વર્ષ પછી તમને છે એ રિટર્ન સ્વરૂપે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવશે. તો પ્રધાનમંત્રી અંતર્ગતની આ યોજના છે અટલ પેન્શન યોજના. તો અટલ પેન્શન યોજના અંતર્ગતનું રજિસ્ટ્રેશન જે પણ ખેડૂત મિત્રોએ નથી કરાવ્યું એ ખેડૂત મિત્રો જો રજિસ્ટ્રેશન કરાવવા માંગતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે. અને આ રજિસ્ટ્રેશન તમે કરાવશો તો તમને પણ સાઠ વર્ષ પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળતું શરૂ થઈ જશે. તો જે પણ ખેડૂત મિત્રોએ આ રજિસ્ટ્રેશન કરાવવું હોય એ ખાસ કરીને જણાવી દે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અનાજ ઉપર પણ હવે લોન આપવામાં આવશે. હવે મિત્રો દેશમાં પણ સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના ત્યારબાદની જે બીજી મોટી યોજના છે કિસાન નિપજ ઉત્પાદ મોટી યોજના. મિત્રો આ યોજનાનું નામ છે ઈ સમૃદ્ધ ઈ કિસાન નિપજ ઉપજ નિધિ યોજના, જેમાં ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના ચલાવવામાં આવી રહી છે. ખેડૂતોને વેરહાઉસ બનાવવામાં માટે પણ આ લાભ આપવામાં આવશે અને વેરહાઉસ અંતર્ગતની જે લોન મર્યાદા છે એ પણ વધારવામાં આવશે. અને ખેડૂતોને જે રજિસ્ટ્રેશન અંતર્ગતનું વેરહાઉસ બનાવવા માટે ખેતરની અંદર છે એ ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટ મીટરનું છે એ વેરહાઉસ બનાવવાનું રહેશે. અને આ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો લાભ લેવા માંગતા હોય એમને સીધે સીધો લાભ આપવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવા માંગતા હોય અથવા તો લાભ લેવા માંગતા હોય એ ખેડૂત મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે.